અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગત સત્તર સપ્ટેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે પરંતુ તંત્રના કેટલાક જાતિગત માનસિક વિકૃતિ ધરાવતા જ કર્મચારીઓ ધજીયા ઉડાવી રહ્યા હોવાની એક પોસ્ટ વાયરલ થઈ છે અરવલ્લી જિલ્લાના ભીલોડા બીઆરસી ચેતના પટેલ નામના વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રતિ ટીપીએઓ બીઆરસી શ્રીઓ મુખ્ત આપના તાલુકાના એસસી સમાજના અસ્વચ્છ વ્યવસાયના વિદ્યાર્થીઓની ધોરણ બેથી આઠની યાદી છે યાદી અને ધોરણના વિદ્યાર્થીઓ સહિતની કે ની કામગીરી ટોપ પ્રાયોરિટીમાં પૂર્ણ કરવાની છે જેથી ઉક્તિયાદી અને ધોરણ એકના એસસી સ્વચ્છ વ્યવસાયના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ પ્રપોઝલ સત્વરે પૂર્ણ કરી શકાય ના એક મેસેજની વાયરલ પોસ્ટ સામે સવાલો ઉઠ્યા છે સાથે સામાજિક લાગણી પણ દુભાતા લોકો રોષ ઠાલવી રહ્યા છે આ બાબતે અરવલ્લી વહીવટીતંત્રના સંબંધિત અધિકારીઓએ અને ગુજરાત રાજ્ય સરકારે સ્પષ્ટ કરવું જોઈએ કે અનુસૂચિત જાતિ સમાજના અસ્વચ્છ બાળકો શબ્દનો અર્થ શું થાય આવા શબ્દનો પ્રયોગ કરી શકાય કે નહીં જો કરી શકાય તો એની સ્પષ્ટતા કરવી જરૂરી છે કારણ કે આવી પોસ્ટથી સામાજિક લાભની દુભાતી હોય છે અરવલ્લી જિલ્લામાં હાલ ચાલી રહેલ સ્વચ્છતા હિ સેવા અભિયાનમાં આવ લોકો માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે અરવલ્લી જિલ્લાની અંદર શિક્ષણ જગતની અંદર હજુ પણ છુવા છૂતું કંઈક ખેલ રમાઈ રહ્યો હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે અને એવું વોટ્સએપ મીડિયાની અંદર એક શિક્ષક એક જે ડીપીઓ કક્ષાના કે શું કહી શકાય કે શિક્ષકોના હેડ એ ભિલોડાની અંદર એક મેડમ છે ચેતના બેન એમણે એવું કોમેન્ટ કરી છે કે અસ્વચ્છ બાળકો એસસીની અંદર હજુ પણ જાતિવાદનો આવો એ કોઈ પરિપત્ર ગુજરાત સરકારના પ્રશાસને પરિપત્ર બનાવ્યો અને મીડિયાની અંદર આ રીતે ફરતું થાય એ કેટલા અંશે વ્યાજબી છે ખરેખર આ ઘટના છે પંચોતેર વર્ષ સુધી આ મગજની છૂઆછતની ગંદકી જતી નથી અને પ્રશાસનનો સીધો આક્ષેપ કરું છું કે આ કાવતરું કરનાર આ પરિપત્રની અંદર છેડછાડ કરનાર વ્યક્તિને ટર્મિનેટ કેમ ના કરવા એ ઉગ્ર માંગ છે હસમુખ સક્ષના ગાંધીનગર આ બાબતે અધિકારી સાથે મોડાસાના અધિકારી સાથે દવે સાહેબ સાથે વાતચીત થઈ દવે સાહેબનું કહેવું એવું છે કે સમાજ કલ્યાણ ખાતામાંથી જ આ પરિપત્ર આવું લખાઈને આવે છે કે અસ્વચ્છ વ્યવસાય સાથે સંકળાયેલા બાળકો જ્યારે સ્કૂલની અંદર સમાનતા બંધુતા અને કરુણાની વાત થતી હોય ત્યારે અસ્વચ્છના બાળકો આ કેટલા અંશે વ્યાજવી છે આ એક દુઃખદ ઘટના છે ખરેખર સરકારે આની ઉપર વિચારવું જોઈએ ભારત સરકાર એક બાજુ વર્ગીકરણની વાત કરે છે અને એક બાજુ આ રીતે ભેદભાવ નીતિ કરે છે તો કેટલા અંશે વ્યાજબી છે પ્રજાના કાન સુધી આ વાત પહોંચવી જોઈએ અને આવું કામ કૃત્ય કરનાર આ અધિકારી હોય કે આ શિક્ષક હોય એને તાત્કાલિક એને ટર્મિનેટ કરવા જોઈએ આ મારી ઉગ્ર માંગ છે અને આ જિલ્લાની પ્રજા અને ગુજરાતની પ્રજા માગી રહી છે કે આ છૂઆછૂતાના જાતિગત લોકોને જાતિગત માનસિકતા રાખવા લોકોને આવા કર્મચારીઓને તાત્કાલિક ટર્મિનેટ કરવા જોઈએ ભારતના વડાપ્રધાન સાહેબ ના કહેવાથી સ્વચ્છતા અભિયાન ચાલે છે રોડ કદાચ શહેરના રોડ સાફ થતા પણ મગજમાં ભરેલી ગંદકી છે હજુ આ લોકો સાફ કરી શકતા નથી આ જ્યાં સુધી મગજ ની ગંદકી સાફ નહીં થાય ત્યાં સુધી આ દેશ મહાસત્તા ઉપર પહોંચી શકવાનો નથી નથી અને નથી